નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલથી. આજે આપણે એક જે મગફળીની નવી વેરાયટી, એટલે કે જે હાલ ટૂંક સમયની અંદર જે સારું નામ બનાવ્યું છે અને ખૂબ સારા ઉતારા જે છે એ ખેડૂત મિત્રો દ્વારા ક્યાંક અને ક્યાંક લેવામાં આવ્યા છે, તો તેવા જ એક પ્રગતિશીલ ખેડૂત આપણી સાથે ઉપસ્થિત છે, જેને જીજી પાંત્રીસ એટલે કે સોરઠ ગોલ્ડ કરીને મગફળીની નવી વેરાયટી આવી છે, તેનું વાવેતર કર્યું છે ઉનાળાની અંદર. તો તેને કેવું ઉત્પાદન રહેશે આ વર્ષે, તેમજ તેને જે છે એ ક્યાંથી જોઈ અને જે આ માંડવીને પસંદગી કરી હતી વાવવા માટે, તો સૌપ્રથમ તમારું નામ જણાવો.
મારું નામ પરસોત્તમભાઈ ગગજીભાઈ સાંઢવાયા, ગામ સાંઢવાયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તો તમે જે છે એ આ મગફળીનું જે આગળ ક્યાંય વાવેતર જોયેલું હતું કે પહેલી જ વખત વાવી દીધી છે?
બહુ સારી માંડવી થઈ હતી. રાજુભાઈ મારો દોસ્તર છે ને, ત્યાં હું જોઈ આવ્યો હતો, વીઘે પચાસ મણ થઈ.
હા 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 ચોમાસાની અંદર વાવી હતી રાજુભાઈએ.
હા હા, સોમાં
રાજુભાઈએ ચોમાસાની અંદર જીજી પાંત્રીસ એટલે કે સોરઠ ગોલ્ડ સહયોગ સીડનું આવે છે, તેનું વાવેતર જે છે એ આગલા વર્ષે એટલે કે આગલા ચોમાસે કરેલું હતું. ત્યારબાદ જે આ મિત્ર છે આપણા, એને જોઈ અને એ કહે કે ભાઈ આપણે બિયારણ કરવું છે ચોમાસે વાવવા હાટું થઈને, ઉનાળાની અંદર સગવડ હતી. તો તમે કેટલા વીઘાની આ વાવેતર કરેલી છે?
એક ચાર વીઘા,
ચાર વીઘાની અંદર જે જીજી પાંત્રીસ કરીને સોરઠ ગોલ્ડ વેરાયટી છે તેનું વાવેતર કર્યું છે. કેવું ઉત્પાદન રહેશે અત્યારે ઉનાળું?
ત્રીસ મણનું થાય પછી.
ઉનાળાની અંદર પણ ત્રીસ મણનું અંદાજિત ઉત્પાદન જે છે એ ખેડૂત મિત્રો દ્વારા લેવામાં આવશે. તો ખૂબ સારી વેરાયટી છે એવું કહી શકીએ.
બહુ સારી વેરાયટી
અને આપણા જે ખેડૂત મિત્રો જોડાયેલા છે આપણી સાથે, એને જો આ ટ્રાય કરવી હોય તો ટ્રાય કર્યા જેવું છે, તો જરૂર અને જરૂર ખેડૂત મિત્રો એક વખત ટ્રાય કરો, અનુભવ કરો.
કર્યા જેવી છે.
ખૂબ સારી વેરાયટી છે, ઉતારા પણ ખૂબ સારા આવે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.